સુરતમાં હવે તો શું ખાવું તે અંગે સવાલો થઈ રહ્યા છે. અત્યાર સુધી ઘી, બટર, પનીર, ચીઝ અને હવે પછી કપાસિયા તેલના નમૂના લેવાયા બાદ તે સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધી ઘી, બટર, પનીર, ચીઝ અને દૂધમાં ભેળસેળ અથવા તો તેના સ્ટાન્ડર્ડ સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવતું હતું, ત્યારે હવે સુરતમાં તેલ પણ અખાદ્ય વેચાઈ રહ્યું છે. કપાસિયા તેલ પણ સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે. કામરેજ લસકાણાના ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તે નમૂના અખાદ્ય સાબિત થયા છે. તેલના નમૂના સબ સ્ટાન્ડર્ડ જણાઈ આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા 188 કિલો તેલનો જથ્થો સીઝ કરી નાશ કરાયો છે. કપાસિયા તેલના જથ્થાનું ટેન્કર લાવી તેમાં ભેળસેળ કરાતું હતું. 5 કિલો, 15 કિલો જેવા ડબ્બા બનાવી બજારમાં વેચાણ કરવામાં આવતું હતું. ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાંથી કિંગ રિફાઇન્ડ કોટન સીડ ઓઇલના નમૂના લેવાયા હતા, જે તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. લેબ ટેસ્ટિંગમાં આ નમૂના ધારાધોરણ મુજબ ન હોવા સાથે સબ સ્ટાન્ડર્ડ જણાઈ આવ્યા હતા. રિપોર્ટ બાદ હવે ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સ સામે ફૂડ એડ્યુકેટિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે. શહેરમાં ભેળસેળ અને નકલી ચીજવસ્તુઓનું વેચાણ કરી લોકોનો આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. તારીખ 27/11/2025ના રોજ Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ પ્લોટ નંબર A 79, Karachiya corporation, division 3, Laskhana, Kamrej, સુરતના સ્થળે આવેલ ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સ નામની સંસ્થાની અત્રેના ફૂડ સેફ્ટી ઓફિસરે મુલાકાત લીધેલી, ત્યારે તેઓ કપાસિયા તેલનું રીપેકિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. તેમાંથી એક નમૂનો લઈ અને સુરત કોર્પોરેશનની લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવેલ, જે નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થઈ છે. તેની વિરુદ્ધ આગળ ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલો તેલનો જથ્થો સીઝ કરો?
188 કિલો જેટલો તેલનો જથ્થો સ્થળ ઉપર સીઝ કરવામાં આવેલ છે. આમાં બીઆરબી વધારે આવેલ છે, તેથી બીજા કોઈ તેલની ભેળસેળ હોવાની શક્યતા રહેલ છે.
Bureau report, S24 news, Surat.